દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલ ઓખા અને બેટ દ્વારકા ટાપુને જોડવા માટે સમુદ્ર પર રૂપિયા 978.93 કરોડના ખર્ચે સિગ્નેચર બ્રિજનું નિર્માણ થયું છે. આ બ્રિજની વિશેષતા વિશે વાત કરીએ તો બ્રિજની કુલ લંબાઈ એપ્રોચ રોડ સાથે 4772 મીટર છે. આ બ્રિજની બંને બાજુ પ્રવાસીઓ માટે 2.50 મીટરની ફૂટપાથ બનાવવામાં આવેલ છે. નૌકાઓના અવનજવન માટે દરિયાઈ સપાટીથી 18 મીટર ઊંચો રાખવામાં આવેલ છે. આ બ્રિજ પર બે પાયલોન મોરપંખ બનાવવામાં આવેલ છે, જેને રાત્રિ દરમિયાન બ્રિજ પર રાખવામાં આવેલ ડેકોરેટિવ લાઇટિંગથી પ્રકાશિત કરવામાં આવે છે. આ બ્રિજની બંને તરફથી ફૂટપાથ પર 1 મેગાવોટ વીજળીનું ઉત્પાદન કરવા માટે સોલાર પેનલ લગાવવામાં આવેલ છે. પ્રવાસીઓ માટે બ્રિજમાં કુલ 12 જગ્યાએ વ્યૂ ગેલેરી બનાવવામાં આવેલ છે. આમ દેશની શાન સમાન આ સિગ્નેચર બ્રિજ ઓખા બેટ દ્વારકાની નવી ઓળખ બની રહેશે. આ ઉપરાંત ઓખા તેમજ બેટ દ્વારકા તરફ પાર્કિંગની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે.
ઓખાથી પૂજા દવેના નમસ્કાર. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. ભારતના પશ્ચિમના છેવાડે આવેલા દેવભૂમિ દ્વારકાના ઓખા ગામે એક સરસ મજાનો ભારતની દિવ્યતા અને ભવ્યતામાં વધારો કરતો એવો ઓખા અને બેટ દ્વારકાને જોડતા મહાન એવા સિગ્નેચર બ્રિજનું નિર્માણ થવા જઈ રહ્યું. 2017 7 ઓક્ટોબરના આપણા માનનીય નરેન્દ્ર મોદી શ્રી, આપણા માનનીય લોકલાડીલા પીએમએ એમનો શિલાન્યાસ કર્યો. તેમજ 19 માર્ચ 2018ના આપણા માનવભક્ત, ગૌભક્ત અને શિવભક્ત એવા 82 વિધાનસભાના ધારાસભ્ય શ્રીમાન પબુભા માણેકના અધ્યક્ષ સ્થાને સરસ મજાનું એવું કામ આ સિગ્નેચર બ્રિજનું શરૂ થઈ ગયું હતું, જે 2310 મીટરની લંબાઈ ધરાવે છે. અને આ સિગ્નેચર બ્રિજની અતિ દિવ્યતા અને ભવ્યતા એ ભારતની એક દિવ્યતા અને ભવ્યતામાં વધારો કરે છે. આ 4 લેન બ્રિજ છે એ ખૂબ જ સરસ, એટલું મોરપંખ ધરાવતા એમાં ખૂબ આકર્ષક એવા કૃષ્ણમય ભક્તિના શ્લોકો પણ લખવામાં આવ્યા છે. અને 2.50 મીટરની આ 4 લેનની આજુબાજુમાં ગેલેરી આપવામાં આવી છે. 12 જગ્યાએ વ્યૂ ગેલેરીઝ પણ આપવામાં આવેલી છે અને દર્શનાર્થીઓ માટે પણ આવું જવું પણ સરળ પડશે. પાણી અને વીજળી પુરવઠામાં પણ રાહત મળશે. આ બ્રિજ છે એ ખરેખર એક યુનિક બ્રિજ છે, જે ભારતનો સૌથી શ્રેષ્ઠ બ્રિજ તરીકે ઓળખાશે. આ ઓખા અને બેટ દ્વારકાને જોડતો ભક્તથી ભગવાન સુધીનું લઈ જતું મિલન, ભક્તને ભગવાન તરફે લઈ જતું મિલન એટલે કે આ ઓખા અને બેટ દ્વારકા.